હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સો ગાઈઝ, આપણી સવાર થઈ ગઈ છે ઢાકથી. આમાં સવારમાં એનું અહીંયાનું વાતાવરણ જુઓ તમે. આકાશમાં પક્ષીઓ ઉડે છે ને તો એકદમ આમ વાતાવરણ કંઈક અલગ જ લાગે છે. દૂર દૂર સુધી દેખાય છે. અવાજ એટલો સરસ કરે છે, ચક્કીઓ બોલે છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. ઉઠી ચક્કી? બેઠી છે. કાલે અમારી બર્થડે ગર્લ ભાઈ બહુ રોઈ. હા, જો આવી, જો બહાર આવી. હાલ ચકી દાંત કાઢે અત્યારે. જો તો કાલ તો રોતી હતી. તો સવાર સવારનું વાતાવરણ ભાઈ ગામડાનું ગજબ જ હોય છે, આહલાદક હોય છે. હળવી હળવી ઠંડી છે અને એમાંય સૂર્યનારાયણ ઉગી ગયા છે. સાડા સાત વાગ્યા છે સવારના. તો આપણી મોર્નિંગ થઈ છે એટલે આપણો આમ થોડોક છે ને ફેસ એ સવારમાં આમ અજીબ લાગે, આપણા અવાજ એ અજીબ લાગે, એ બધું હોય. સવાર સવારમાં થોડુંક બધું અજીબ અજીબ લાગે. બાળકો હજી સૂતા છે, હે ઉઠતા જ લાગે છે.
ઉઠી ગયા હો કઈ ને તમને ઉઠાડ્યા તો ઉઠાય નહીં.
તો હવે ઠેઠ તમે બ્રશ કરો છો બેન?
બ્રશ તો થઈ ગયું પણ મોઢું ભીનું.
અમારા માતાજી એક છે ને એ કિચનમાં જ હોય, ગમે ત્યાં જોવો ને આમ કેમેરો ઘુમાવો, સવાર બપોર સાંજ. તો સૌથી પહેલાં આપણે આપણા બધા ગેજેટ્સ છે ને એને ચાર્જ કરશું. અત્યારે અડધા તો સ્વિચ ઓફ થઈ ગયા છે ફોન. મારે રાતે અપલોડિંગનો જો આ ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે અને આમાં એનું વાઈફાઈ હાલતું હતું.
એ
ગાંઠિયા ગરમ ખાવા? ખાઈએ તારે?
ના, નથી ખાવા.
કરવા નથી.
નથી ખાવા.
તો એ બધું એ કામ છે ને મારે કાલનું અટકી ગયું છે.
જાઓ.
અહીંયા આવીને ક્યાંય બી ગામડે, એટલે એ એક છે ને બહુ મોટો પ્રોબ્લેમ થાય.
તીખા પડ્યા નથી. એમ નહીં, પડ્યા હોય તો ઈ હાલે.
આપણે વિડીયો અપલોડનું કામ છે બહુ અટકી જાય.
હમણાં હતા ને ઓલા તે બે દી થયા પૈકા એ દિવાળી કર્યા હતા
હું એટલે છે ને ક્યાંય બી ગામડે જાઓ ને તો હું ઝાઝા દિવસ રોકાઈ નથી શકતી.
તો કઈ નહીં, અટાણે
મોરા ગાંઠિયા.
રોકાવાનું હોય, કામ હોય તો રોકાય, પણ વિડીયોનું કામ છે ને ત્યારે અટકી જાય.
ઉઠાડ્યા.
ઝીણા તીખા ને
જલેબી ખાલી હોય તો લેતા આવજો.
જલેબી તમે બનાવી.
સાંજે હોય કાં જલેબી? અહીંયા એક અલગ સિસ્ટમ હે, જલેબી છે ને સાંજે ગરમ ગરમ મળે.
તો કાલે ખાધા હતા. અહીં તો કંઈક પડ્યું લાગે.
શું લેવા?
ગાંઠિયા.
તો કાંઈ અહીંયા તીખા ગાંઠિયા છે ને એ અમારા ફેવરિટ છે. તો અમે અહીંયા આવીને એટલે મારા પપ્પા તીખા ગાંઠિયા અમારા માટે લઈ આવે, અત્યારમાં લઈ આવ્યા.
ગયું લોહી તો દેખાય.
પાપડ.
જલેબી ભાઈ સાંજે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી મળે અને એ ભાઈ અહીંયાની જલેબી એકદમ પતલી ને ક્રિસ્પી હોય, ખાવાની એટલી મજા આવે. તમે લુખી જલેબી આરામથી છે ને અઢીસો ગ્રામ ખાઈ શકો એવી જલેબી હોય. મને તો સ્પેશિયલી બહુ ભાવે છે. પણ કાલે તો જાંબુ હતા અને પાઉંભાજી ને એવું ખાધું હતું, બધા મહેમાન હતા એટલે કાંઈ આપણે કાલે નહોતી ખાધી. આજે યાદ આવી જશે ને તો લઈ આવશું, પાછું ભૂલાઈ જઈશ. સાંજે સવારમાં યાદ આવે, આપણે સવારે ખાવાની ટેવ હોય ને એટલે. અહીંયા બધું ચાર્જિંગનું કામ કરું છું, Charging with upload. O light વહી ગઈ, ફોનમાં બેટરી નથી. ક્યારે આવશે?
હું માખણ નાખે
ઓ ગાઈસ, અત્યારે તો હજી તો સેટઅપ કરીને આવી છું. જો આમ સામે
પાવર નહીં આવે હજુ.
અહીંથી કેમ કાઢવું?
નહીં આવે કેમ?
ખાવું હે તાર માખણ?
મેસેજ હતો હે.
ઘી નો ભાવે.
ઓહો, સાંજે થઈ જવાની તો આપણે છે ને આજે ઢાંકથી બહાર વૈયા જશું ક્યાંક. ચાર્જિંગ કરવા જવું પડશે ને, કામ ધંધો બંધ થઈ જાય નવા લે.
ઉભા રહ્યો તમે, ઉભા રહ્યો, મારે ઓલું જ જોઈએ. નહીં ખુલે.
એક વાગે આવે.
એક વાગે ઠેઠ આવે ત્યાં સુધી લાઈટ ફોન વગર શું કરું?
એ નહીં હલે ઢોરા હે.
વિડીયો અપલોડ થાય છે ને એમાં જ બેટરી નથી, ચાર ટકા ખાલી બેટરી છે.
લાવો દઉં છું.
કાંઈ વાંધો નહીં, ચાલો નાસ્તો કરી લઈ. નાસ્તામાં આજે છે અલગ પ્રકારના જો સરસ મજાના બે ગાંઠિયા છે અને આ ખાખરા છે. પૂરી કેમ બનાવી?
કાંઈ
પાપડ વગર પૂરી, વાહ, તમારું લોજિક પણ એમ છે.
ચા
જો પાપડ ખલાસ થઈ ગયા છે ને તો આ બનાવી નાખ્યું, પણ જોઈ ખરી રોટલી સાથે ખાવા. આને કહેવાય ખાખરા, આછી પૂરી ઘઉંની.
નાખી
તમે શું કહેતા હોય ખબર નહીં, કમેન્ટ કરી દેજો. અને બાકી જો મમ્મી ગરમ ગરમ રોટલી પીરસી રહ્યા છે. આ છે અહીંયા અહીંયાનું દેશી પ્યોર ગીર ગાયનું ઘી. બીપીની ગોળીઓ ખાય છે પણ ઘી તો જાજુ ખાવાનું. જો આમ જો આમ ચોપડીને ઢગલા હો આમ.
ઘી ખાય તો હાડકા મજબૂત થાય.
હે, ગાયના ઘીમાં કાંઈ વાંધો ન આવે, એ માપમાં ખાવાનું હોય તો હું એટલું જ ખાઉં. જો
જેમ હજુ એવો વાહે મામા જેવો એ નાખે.
જો મને માખણ ભાવે એટલે માખણ આવી ગયું છે વિથ માખણ. ગાઈસ, અત્યારમાં બને છે ટિફિન વાડીએ જવા માટેનું મારા પપ્પાનું એનો. અને પ્લસ મેં જો થોડુંક સાફ સફાઈનું કામ કર્યું, કચરો વડાઈ ગયો એટલે કામ થઈ ગયું. હવે અમારી છે ને નાની નાની બાળાઓને આપણે મળતા આવી, ફટાફટ ગુડ મોર્નિંગ કહેતા આવી. અત્યારે અત્યારમાં સૌથી પહેલાં બાને જય શ્રી કૃષ્ણ કરી દઈ. પર્વ ખુશી બે હજી સૂતા છે.
ચક્કલીઓ જો અત્યારમાં ચી ચી કરે છે. અહીંયા ચણે છે ચક્કલીઓ, આ એના ઘર છે. Good morning. તું કરસ હે? Good morning. અત્યારમાં પણ ચકલીઓ ને કાબર ને કેટલા બધા સવાર સવારમાં આવી જાય છે. અહીંયા કાબર છે એ ઉઠી
દિવિસાએ સાંજે ગુડ નાઇટ કીધું તો એટલે ગુડ મોર્નિંગ કરો હવે.
એટલે જ કહી કે થોડીક લેટ જ આવતા ઉઠી ગઈ છે. ઉઠી ગઈ?
માલિશ કરી માલિશ.
રાતના કાલ સૂતી નહોતી, પછી સુઈ ગઈ હતી રાતે?
દોઢ વાગે સુધી હતી.
ત્યાં સુધી જઈ ગયા? ઓ જોતો જોતો જી બાજુ જઈએ ને દિવ્યા એ બાજુ જોવે છે. હમ તાર ડેડી યાદ કરે તને અત્યારમાં? હે હે
મેં ગુડ મોર્નિંગ કર્યું.
એ રોય એ રોય.
ચક્કીબેનને અત્યારે જો માલિશ ચાલે છે. સવાર સવારનું રૂટીન. દિવ્યા, તારે છે ને ચેનલ બનાવવાની જરૂર હતી આ બેનનું મોર્નિંગ રૂટીનથી માંડીને.
હે હાલો નજી બનાવી ક્યાં? હાલો આપણે ચેનલ બનાવી જ ને. હે
કઈ નહીં.
ખાઈ લીધું? જો હવે મારા બા છે ને વાસણ સાફ કરશે, એની રોજની ડ્યુટી છે, એને મજા આવે એટલે પછી એને કરવા જ પડે. હાઈથે ગોતી ગોતીને રસોડામાં ભેગા કરે વાસણ અને પછી ઉઠકે. મારે કાકી જાય બેઠા હોય પણ એને ઉટકવા ન દે, એ કામ આઈથે કરે. Hello, good morning.
એ ગુડ મોર્નિંગ કારનું થઈ ગયું, પોતાય કરી લીધા.
હે आज का प्लान क्या है?
ફિર સે સો જાને કા.
<laughs> घूमने जाने का है कि नहीं है?
ચાલો ને જાઓ જ નથી. ક્યાં જાઉં મેં?
તું કે નહીં, તું લઈ જા ની હાલ, અત્યારમાં નહીં. તો ગાઈસ જો અહીંયા ફ્રી થઈને છે ને ફળિયામાં મીટિંગ થઈ ગઈ છે. <laughs> દિવ્યા મીટિંગમાં બેસી જાય.
એને ઓલી એ દિવસે મીટિંગમાં બેહવાનું તો દિવિસા ના તો દિવિસા એમ કરે.
એને ત્યાં મીટિંગ ચાલુ હોય.
દિવ્યા બહાર આવી તો ચાલુ કર્યું ઓલી. ચાલો ગાઈસ, આ મીટિંગમાં જવાનું મન નથી થતું અને કેટલું કામ છે એ કરવાનું છે આપણે. સેન્સી આવજે. તો પોતા બોતા મારી દઈએ આપણે. અત્યારમાં જ વાતાવરણ એકદમ સરસ છે, આમ હળવી હળવી ઠંડી છે. સિટીની કમ્પેરિઝનમાં અહીંયા ગામડે છે ને થોડુંક ઠંડીનું પ્રમાણ વધારે હોય. જીસા નહીં રમાડી આવું. સુઈ ગઈ?
તો જીસાબેન હુઈ ગયા છે એટલે હવે ઉઠાડાય નહીં, એને હુવા દેવાય. કપ હોતી જ છે. કામ કરીને થઈ ગયા છીએ ફ્રી અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ઉપલેટા. ઉપલેટા જઈ છીએ. અમારા બેનને છે ને થોડી ઘણી શોપિંગ કરવાની છે, ગોદડા બનાવવાના છે ને, તો એના માટેનું મટીરિયલ લેવાનું છે ને એવું છે. અને અમે જઈએ છીએ ભાઈની ઘરે આટો મારવા. પર્વ અને ખુશી બે અહીંયા રહે છે, એને નથી આવું. એ હમણાં અહીંયા થોડાક ટાઈમ પહેલા આવ્યા હતા ને ત્યારે ત્યાં જ હતા, એટલે એને આજે ઉઠવું પડે ને એવું બધું હોય ને એટલે આરામથી સૂતા છે, એટલે નથી આવું. થોડાક દિવસ પહેલા અહીંયા છે ને એક બસ દસ વાગે જે બસ આવે છે ને એ કંઈક ઊંધી પડી ગઈ હતી, એવું બધું કંઈક હતું, ડ્રાઈવરને ચક્કર આવ્યા ને એવું બધું. તો એ બસ બંધ છે ને એટલે હવે અમારે બસનો પ્રોબ્લેમ છે. તો હવે અમે જઈએ છીએ ગાડીમાં. અહીંયાથી ગાડી ચાલુ હોય, ફટાફટ રેડી થયા, જલ્દી જલ્દી કામ પતાવ્યું.
ફૂલની તાણ છે, આમ થઈ જાય. હવે બેસી જાય. તારી મારી કરવા કરતા ભગવાન નામ લેવાય.
હા, ઈ સાચું, ક્યાંય નથી જવાનું, જીવવાનું હે.
આપણું મરવાનું ટાણું થઈ ગયું. કોઈ ભેગું આવવાનું ભેગું કોઈ આવવાનું નથી. પાપ ને પૂન કરેલા કર્મ આવે.
ઈ વાત સાચી.
એ જય શ્રી કૃષ્ણ. પાંચ થઈ ગયા છે નોકરી.
જય શ્રી કૃષ્ણ. ચાલો ગાઈસ, ભાઈ અમારી જો સામે ગાડી છે ને વેઇટ કર. જો ગાઈસ, અહીંયા છે ગાડી, મારા પપ્પા જાય છે વાડીએ અને આ છે જો સરસ મજાનો બસ સ્ટેન્ડનો નજારો. ફૂલ તડકો પડે છે અત્યારે. બેસી ગયા છે ગાડીમાં, હવે ફૂલ ભરાઈ ગઈ છે, જગ્યા નથી આમાં. અત્યારે બસ બંધ છે ને એટલે બધા આવી રીતે સફર કરે છે. જો આ પોરબંદર હાઈવે ઉપર ગાડી થઈ ગઈ ખાલી, કેટલા બધા બેઠા હતા, હવે જગ્યા થઈ ગઈ. હવે સરસ રીતે બેસવાનું, પણ હવે દસ મિનિટનો જ રસ્તો છે. ચાલો ગાઈઝ, તો હવે અમે જવાના છીએ સીધા માર્કેટમાં. મને મજા આવશે તો કંઈક સારી સારી ડીશ હું તો ખાવા માટે જાતી હોય. અત્યારમાં છે ને ખાલી ભજીયા સિવાય કાંઈ ના મળે, મયુરના ભજીયા સિવાય. મને ઘણા બધા છે ને આમાં અહીંયા ઇન્વાઇટ કરે છે, પણ અત્યારે મને યાદ નથી કમેન્ટ. ગાડી પાછી થઈ ગઈ ફૂલ રસ્તામાં, પેટ્રોલ પંપે ગેસ પુરાવ્યો ભાઈ, એવું બધું કર્યું, દસ મિનિટ બીજી વહી ગઈ. તો હવે અહીંયાથી પાછા આગળ નીકળી છે.
તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઉપલેટામાં. જુઓ, તો હવે અહીંયાથી જવાનું છે માર્કેટમાં. ભાઈ છે આપણા માર્કેટમાં છોડવા આવે છે. બાકી ગાડી ખાલી થઈ ગઈ અહીંયા ઉપલેટાની શાક માર્કેટ રોડ ઉપર. ચાલો ગાઈઝ, હવે માર્કેટ છે ને આપણે એક્સપ્લોર કરી લેશું, પણ એ તમને જોવા મળશે નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે બ્લોગને એન્ડ કરી દઈ. ત્યાં સુધી બધા એને બાય બાય, જય શ્રી કૃષ્ણ. આજે તો ઉપલેટાની બજારમાં છે ને બધી મેઇન બજાર હોય ને ત્યાં શાકભાજી અને ફ્રૂટ વાળી બધી લારીઓ જોવા મળે બહુ બધી. જો ગાડી કેવી છે, ગ્રીન કલરની, નાની એવી, આખી મોડિફાઈ કરેલી.